જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે જઈએ છીએ આપણે શોપિંગમાં. આજ થોડું લેટ થઈ ગયું છે.
તો અમારી Mr Tingu ચેનલમાં ઘણા દાડેથી વિડીયો નહોતા હતા, હવે અમારા બ્લોગ ચાલુ થઈ ગયા.
તો હવે આપણે રેગ્યુલર વ્લોગ આવશે.
હા,
તો હાલ વિષ્ણુ બાપા ઉની
શોપિંગ લે. હા, ટીંગુ કે અમારે આ બહુ
આબુ મોડા લેસન કરીને આવો.
મોડા નહીં આવે લે, લેસન કઈ ના આવે.
હા.
પણ તમે ગાડ
માં થઈ ગયું, માં થઈ ગયું.
હા, શું થઈ ગયું?
મારા નહીં થયું, માં થોડી એક મારે એક જ લેસન બાકી છે.
ના, તો નાહી ધોઈને તૈયાર રહે. અને શોપિંગમાં જઈ અને તમને બતાવીએ કે શોપિંગની અંદર આજ શું શું નવી આઈટમ આવી છે. તો મળીએ શોપિંગમાં જઈ. તો કેવું, કેટલા વાગે આ નોકરી?
જય માતાજી. 9 વાગે આવી ગયા અમે તો, 9 વાગે આવી ગયા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ 9 વાગે, 9માં 1 મિનિટ વાર થઈને આવી ગયા.
તો આપણે એસબી.શોપિંગ આવી ગયા છે, તો અંદર જોઈ લઈએ. આ બાજુ લલિતભાઈ, હરીભાનું વિડીયો ચાલુ હતું પણ હાલ એડ આવી છે. આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી. આ બાજુ સીસીટીવી ચાલુ છે. બધી 1 ગ્રામમાં વસ્તુ આવી છે કાલ. જોઈ લો, લક્કી હા, ઘડિયાળ હા, બધા એ વેટી હા, આ બાજુ બધા દોરા. તો આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો કર.
તો દીવાબત્તી કરી નાખી.
આ બાજુ એસબી હિન્દુસ્તાનીનો લોગો છે, પણ લાઇટ ચાલુ એટલે દેખાતો નહીં.
ઓવા લાઈટ ના કારણે એવું થઈ ગયું. આ તો ટીવી બંધ થઈ જાય ખાલી ખોટું.
રહેવા દો ને. આ બાજુ બધી ટોટલિંગ લેડીઝ વસ્તુ હ. આ એટલે કે લેડીઝ કાઉન્ટર હ, અને આ બાજુ જેન્ટ્સ. બોલો દિલીપ.
સોંગ ગાતો હતો લ્યા, શૂટિંગ ચાલુ હતો.
સોંગ અધૂરું રહ્યું દિલીપનું.
તો અધૂરું રહ્યું ભાઈ શૂટિંગના કારણથી.
તો આ બાજુ બધી 1 ગ્રામ વસ્તુ હ.
લેવી તો ફટાફટ એસબી શોપિંગમાં પધારી દો.
બોલો.
એક વર્ષની તમને ગેરંટી મળશે, એક વર્ષની અંદર એક સર્વિસ ફ્રી ને ગમે એ ટાઈમે 5 વર્ષે 10 વર્ષે તમે કરશો તો તમને 30% પૈસા પાછા મળશે. ફૂલ ગેરંટી હો એક વર્ષની.
અને વસ્તુ પણ જોરદાર છે બધી, જોઈ લો.
આ ટોટલી 1 ગ્રામ જ છે.
આ બધી 1 ગ્રામ. અને એકવાર એસબી શોપિંગની મુલાકાત ના લીધી હોય તો જરૂર લઈ લેજો.
હા, એક દોની તો ખરીદી કરવા આવજો જ ને, ખરીદી કરવા ના આવો તો એક દોનો રાઉન્ડ મારવા જરૂરથી આવજો જ એસબી શોપમાં.
તો આપણે દીવાબત્તી ચાલુ છે.
શ્રવણ હવે કરાવું? શ્રવણ વહેલા નતો આવ્યો?
ચાલી હાલવા આવ્યો 9 વાગે.
તો
રોમનો ફોટો હ, જોઈ લો. તો મસ્ત જોરદાર ફોટો બનાવ્યો. નીચે એસબી હિન્દુસ્તાની લખેલું હ.
દિલ્હી કાકા, તેલ ચો પડ્યો?
આ બાજુ ઘડિયાળ.
શું કે?
તેલ તેલ.
આવાનું બિલ બનાવરાઈ દો.
દિલીપ, હા, આપણે બે વસ્તુ ભાઈ.
કઈ બી વસ્તુ
કઈ હારી હે?
1300 1800 તો 1800. ગ્રામમાં મીડિયમમાં ગ્રામમાં નહીં હોય.
Mr Tingu જા બહાર જો. તો આ બધી ચેનો હી ચેનો. તો હાલ ટીંગુ ફોટો પડાવે.
તો આપણે હોય પ્રેસનો ફોટો પડે.
તું બનાય, તું બનાય.
હા, જો.
કઈ ગમો હતી તને?
સાઈઝમાં એરી ના આવે,
કઈ ગમો?
બધાનો થાય તો
બીજી એરી આવે, એક આવે.
જોરથી બોલ કા.
બધાનો થાય તો હે ને.
હમ.
આ ગમા. હા,
જોરથી નહીં બોલતો એનો.
બધાનો થાય હે ને. ફરે ફરે આ ગમા આ
તો આરે હુઓ પેલા બોલ, આ હુઓ પેલા બોલ દે બધો ચાહકો.
હોનું.
એ નહીં, ગળા પહેરાનું બોલ્યા. અને આજે કિચન જોઈ લો.
રામજી.
ગ્રામ ના આવે, આઈજી સ્ટીલ ટાઈપ આવે.
મારા ભાઈબંધ આયેલો.
આમાં ભાઈ બન.
પછી
કોનો ભાઈ બંધ તમારો કે અમારો? એમનો
આ 600 રૂપિયા.
આમાં બે આવો.
બેનો
બીજી 700 આવે.
કોનો કોનો વ્લોગમાં અપલોડ થાય?
Mr Tingu ચેનલમાં.
એમને જ થશે એમ ને?
બાબા, તમારું કોમ હોય, હા, તમારું કોમ હોય.
મારું કામ બિલ બનાવવાનું. પેલો કટ બરોબર ગમ્યો નહીં.
આ જેટલું મસ્ત છે કાચમાં પૂરેલું.
તો આ સન્ડે દાડે ટીંગુ અને પ્રિન્સના બેને રજા હતી એટલે શોપ ઉપર આવી ગયા છે.
એટલે આવી ગયા.
અને શોપ ઉપર હે ને હા, આડાવડું કોમ જ કરે છે.
બધું વસ્તુ બતાવો. આ જો.
આ જો ખાલી કેટલું મસ્ત અંદર સેલો ટેપનું અંદર પૂરેલું હોય.
આરું 1200 નું.
અંતે
આરી લેડીઝ નું બધું, આરે બધો ભાગ. ટીંગુ બતાય.
તો આથી આપણે લેડીઝ ના કલર.
ભૈયા.
અહીંયા આ છે આપણે હે ને છોકરાઓ માટે.
છોકરા માટે.
હા, લેડીઝ નું
આરી લેડીઝ નું, આ લેડીઝ નું, આરી છોકરા માટે.
બેગ છે અને આ લેડીઝ નું, એ લેડીઝ નું.
અને આ મંગળસૂત્ર, આરી મંગળસૂત્ર.
આ સાઈડ, આ સાઈડ.
જોઈ લો. આરી ચેટલા બાબા?
આ છે ઘુમાલે ડાયમંડ, ડાયમંડ
લસણ ભાવ.
ચાલ ચાલ.
તો ડાયમંડ ડાયમંડ કેવું ઘુમાવે. તો આ બધું લેડીઝ નું.
આ જો, આરી રુદ્રાક્ષ.
આ પહેરવા, આ લેડીઝ નો સામાન.
એ આ જોઈ લો ખાલી, એની ચમક જુઓ ખાલી તમે.
એ પકડી શું ઘુમવા મળી. આ તો વેચાઈ ગયું એટલે તો ઉપર લેડીઝ નો માલ ને છોકરાઓનો માલ.